નમસ્કાર મિત્રો, Yana Academy YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અહીં આપણે નંબર સિસ્ટમ એટલે કે સંખ્યા પદ્ધતિ સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં અહીં આ વિડીયોમાં આપણે કોઈ સંખ્યા અવિભાજ્ય છે કે નહીં તે જાણ કેવી રીતે શકાય, તે જાણી કેવી રીતે શકાય તે જાણીશું. તો સૌપ્રથમ થોડાક સ્ટેપ છે એ જોઈ લઈએ. તો આપેલી સંખ્યા પછીની સંખ્યાનું વર્ગમૂળ નક્કી કરો. તો આપણે જે સંખ્યા આપેલી છે તો એ અવિભાજ્ય છે કે વિભાજ્ય છે, તો એ જાણવા માટે જે સંખ્યા છે તો એ સંખ્યા પછીની વર્ગ સંખ્યા નક્કી કરો અને એ વર્ગ સંખ્યા નક્કી કર્યા પછી તેનું વર્ગમૂળ નક્કી કરો. આ વર્ગમૂળથી નાની અવિભાજ્ય સંખ્યાથી આપેલી સંખ્યા ભાગી શકાય છે કે નહીં તે જાણીશું. હવે શું કરીશું? તો આ વર્ગમૂળથી જે નાની અવિભાજ્ય સંખ્યાઓ એ જાણીશું અને તેમાંથી કોઈ એક સંખ્યા વડે ભાગી શકાય છે કે નહીં એ જોઈશું. આ સંખ્યાઓમાંથી કોઈ એક સંખ્યા વડે ભાગી શકાતી હોય તો વિભાજ્ય સંખ્યા અને ન ભાગી શકાતી હોય તો અવિભાજ્ય સંખ્યા કહેવાશે. અને જે મળતી અવિભાજ્ય સંખ્યાઓ છે તો એ અવિભાજ્ય સંખ્યાઓમાંથી કોઈ એક સંખ્યા વડે જો ભાગીશું અને એ ભગાશે તો શું કહેવાશે? વિભાજ્ય સંખ્યા થશે એ, અને ભાગી શકાશે નહીં તો એ અવિભાજ્ય સંખ્યા થશે. અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે કે 241 વિભાજ્ય છે કે અવિભાજ્ય? 241 છે એ વિભાજ્ય સંખ્યા છે કે એ અવિભાજ્ય સંખ્યા છે? તો શું કરીશું? તો 241 પછીની નજીકની વર્ગ સંખ્યા, તો એ નજીકની વર્ગ સંખ્યા કઈ મળશે? તો મળશે 256. તો આ 256 છે એ કોનો વર્ગ છે? તો 16નો વર્ગ છે. 256 છે એ 16નો વર્ગ છે. હવે શું કરીશું? તો 16થી નાની અવિભાજ્ય સંખ્યાઓ જાણીશું. તો 16થી નાની અવિભાજ્ય સંખ્યાઓ કઈ થશે? તો થશે 2, 3, 5, 7, 11 અને 13 મળશે. હવે આપેલ અવિભાજ્ય સંખ્યામાંથી 2 વડે ભાગીએ. આપેલ જે અવિભાજ્ય સંખ્યા છે એમાંથી શું કરીશું આપણે? આ એક સંખ્યા પસંદ કરીએ. આપણે પસંદ કરી 2, તો આ 2 વડે 241 ભગાય છે કે નહીં જોઈએ. હવે એ પહેલાં શું કરીશું? તો બેની વિભાજ્યની ચાવી આપણે સમજીશું. તો બેની વિભાજ્યની ચાવી વિશે સમજીએ તો શું કહે છે બેની વિભાજ્યની ચાવી? તો બેની વિભાજ્યની ચાવી કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તેને બે વડે નિશેષ ભાગી શકાય. એટલે કે બેની ચાવી કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો તેને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. હવે આપણે અહીંયા નજર દોડાવીએ કે આ 241 આપેલ છે. હવે 241માં જે એકમનો અંક છે મિત્રો, જુઓ જો, એ શું છે? તો એ શું છે મિત્રો? તો 1 છે. શું છે? 1 છે. હવે જોઈએ તો બેની વિભાજ્ય ચાવીમાં એકમનો અંક કયો હોવો જોઈએ? તો 2, 4, 6, 8 કે 0 હોવો જોઈએ. જો 2, 4, 6, 8 કે 0 હોય તો એને બે વડે આપણે સરળતાથી ભાગી શકીએ છીએ, નહીં તો ભાગી શકતા નથી. તો અહીંયા 241માં એકમનો અંક 1 આપેલું છે, જે શું છે? બેની ચાવી પ્રમાણે બે વડે ભાગી શકાતો નથી, જેના કારણે આપણે કહી શકશું તો 241 એ કેવી સંખ્યા છે? તો અવિભાજ્ય સંખ્યા છે. 241 આપણને અવિભાજ્ય સંખ્યા જાણવા મળે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળોમાં શેર અવશ્ય કરજો.